નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ સ્થિત હનુમાન મંદિરે આજે મંદિરના પૂર્વ મહંત રામ લક્ષ્મણ દાસજીની એકવીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. હાલના મહંત મનમોહન દાસજીની આગેવાની હેઠળ આયોજિત પુણ્યતિથિની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ભક્ત સમુદાયે નમન વંદન દ્વારા પૂર્વ મહંતની પુણ્યતિથિ ઉજવી હતી. આ પ્રસંગે ભંડારો તેમજ સુંદરકાંડના પાઠના કાર્યક્રમ યોજાયા હતા, જેનો ઉપસ્થિત ભક્તોએ લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે મહંત રામ લક્ષ્મણ દાસજીએ અગાઉ ગુમાનદેવ મંદિરના મહંત તરીકે સેવા આપી હતી. તેમની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ભક્ત સમુદાય તેમણે મહંત તરીકે કરેલ સુંદર કામગીરીને યાદ કરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ ખાતે આવેલ હનુમાન મંદિરની ગણના Gujarat ના અગ્રગણ્ય હનુમાન મંદિરોમાં થાય છે. ગુમાનદેવ મંદિરે ચોમાસા દરમિયાન શ્રાવણ મહિનાના શનિવાર ઉપરાંત અન્ય દિવસોએ મોટી સંખ્યામાં ભક્તો મંદિરના દર્શનાર્થે આવે છે. શ્રાવણ મહિના દરમિયાન આવતા શનિવારના દિવસોએ આ સ્થળે ભવ્ય મેળો ભરાય છે, જેમાં ભરૂચ જિલ્લા સહિત આસપાસના અન્ય વિસ્તારોમાંથી મોટું માનવ મહેરામણ ઉમટે છે.
આજે અહીંયા અમારા સદગુરુદેવ ભગવાન સાકેતવાસી શ્રીમાન શ્રી રામ લક્ષ્મણદાસજી ગુરુ દામોદરદાસજીની એકવીસમી પુણ્યતિથિ છે, ત્યારે હું અને અમારા ગુમાનદેવ પીઠ ભક્ત પરિવારના સર્વે ભક્તો એમને ચરણોમાં સત સત નમન વંદન કરે છે. જય શ્રી રામ.